મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના આ ખાસ ટોક શોમાં. આજના આ કાર્યક્રમમાં આપણે પર્યાવરણની હાલત, તેના પડકારો અને તેનું રક્ષણ કેમ જરૂરી છે તે વિશે વાત કરીશું. સૌપ્રથમ તીર્થભાઈ પોતાના વિચારો રજૂ કરશે.
હા, સૌપ્રથમ એ કે પર્યાવરણ શું છે? પર્યાવરણ એ આપણી આસપાસ રહેલ કુદરતી અને માનવનિર્મિત પરિઘ છે. પાણી, વૃક્ષો, પક્ષીઓ, પશુઓ, પર્વતો, માટી બધું જ બનીને પર્યાવરણ બને છે. પર્યાવરણ વગર જીવન આપણું અધૂરું છે. સ્વચ્છ હવા, શુદ્ધ પાણી આ બધું જ આપણને પર્યાવરણ તરફથી મળેલ છે. જો આપણે તેને ન સાચવીશું તો જીવવું મુશ્કેલ બની જશે.
સાચું છે. હવે આપણે જોઈશું કે કયા કારણોસર પર્યાવરણ બગડી રહ્યું છે.
પર્યાવરણના સંખ્યાબંધ પગલાઓ છે. હવે જુઓ ને, ગમે ત્યાં પ્લાસ્ટિક ફેંકાઈ રહ્યું છે, વૃક્ષો કપાઈ રહ્યા છે, કારખાનાઓમાંથી ધુમાડો નીકળી રહ્યો છે. આ બધું પર્યાવરણને નુકસાન કરે છે. હમણાં તો વરસાદ પણ યોગ્ય સમયે આવ્યો નથી. આ બધું બદલાતા પર્યાવરણના કારણે થાય છે. આપણે હજુ પણ નહીં જાગીશું તો આગળ જતાં મોટા ખતરાઓનો સામનો કરવો પડશે.
ખરેખર આ વાત ગંભીર છે, પણ ચિંતા નથી, આપણે તેના ઉકેલો પણ જોઈશું.
આપણે જાણવું જોઈએ છે કે દરેક નાના પગલાં આપણે જાણવું જોઈએ કે દરેક નાના પગલાં મોટું પરિવર્તન લાવી શકે છે. દર વર્ષે એક વૃક્ષ વાવો. પ્લાસ્ટિકના બદલે કપડાની થેલી વાપરો. દર વર્ષે એક વૃક્ષ વાવો. શાળા કે નજીકના કામો માટે સાયકલ ચલાવો. લાઇટ અને પંખાની જરૂર ન હોય તો બંધ રાખો. આ બધું કરવાથી આપણે પર્યાવરણ બચાવી શકીએ છીએ અને આપણો દેશ બચી જશે.
સરસ. હવે આપણે મળીશું એક એવા વ્યક્તિને જે રોજ પ્રકૃતિ સાથે જોડાયેલો છે, આપણા ખેડૂત ભાઈ.
હા, હું એક ખેડૂત છું. હું દરરોજ રોજ કુદરત સાથે જીવું છું. હું વરસાદ નહીં પડે તો મારા બધા જ ખેતરો સુકાઈ જાય છે. હું અનાજ નહીં પકવું તો મને પણ અનાજ ન મળે. રાસાયણિક ખાતરો જમીનને નુકસાન કરે છે. તેથી આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળવું જોઈએ. પાણી બચાવવું જોઈએ, કારણ કે આપણે બોરને ઊંડી ઊંડી કરવી પડે છે.
સરકારે જ નહીં, આપણે દરેક વ્યક્તિએ વૃક્ષો વાવવા જોઈએ. પ્લાસ્ટિક ખેતરમાં ન નાખવું જોઈએ. તે વર્ષો સુધી જમીનમાં રહે છે. તમે શહેરોમાં જીવો છો, પરંતુ તમારા માટે અનાજ તો હું જ ઉગાડું છું. પર્યાવરણ નહીં બચશે તો આપણે શું ખાશું?
ખૂબ જ સરસ વાત હતી. હવે આપણે સાંભળીએ વૈજ્ઞાનિકનો મત.
સ્ટાર્ટ.
વૈજ્ઞાનિક તરીકે હું કહીશ કે હવામાં ઝેર વધ્યું છે, ગ્લોબલ વોર્મિંગ વધ્યું છે, હિમશિલા પીગળી રહી છે. ટેકનોલોજી પણ ઉપયોગ થવો જોઈએ, જેવી કે સોલાર પાવર અને રિસાયકલિંગ વગેરે. જાગો અને આગળ વધો, નહીં તો વાત થઈ જશે.
અહીં આપણે એ નિર્ણય પર આવ્યા છીએ કે પર્યાવરણને બચાવવું એ દેશને બચાવવાનું પહેલું પગલું છે. ચાલો આપણે વચન લઈએ કે આપણે પોતાના સ્તરે બનતા પ્રયત્નો કરીશું.
પ્લાસ્ટિક નહીં ફેંકીશું, પાણી બચાવીશું, વૃક્ષો વાવીશું.
નહીં વાપરીશું, બચાવીશું, વૃક્ષો વાવીશું.